નમસ્કાર મિત્રો, હું Dilip Bhatt આપનું સ્વાગત કરું છું. આજે ગુજરાતના સુપ્રસિદ્ધ સાહિત્યકાર અને લેખક આદરણીય ભારતસિંહ પરમાર સાહેબ સાથે એમના લેખન કાર્ય વિશે તો આપણે ચર્ચા કરીએ જ છીએ, પણ આજે એમના કાવ્ય સંગ્રહો જે છે અને એમના કાવ્યો છે એ અંતર્ગત મારે આજે ભારતસિંહ પરમાર સાહેબ સાથે થોડી ચર્ચા કરવી છે અને હૃદયસ્પર્શી જે ઉર્મિઓ વ્યક્ત થયેલી મેં કાવ્યમાં જોઈ છે, અનુભવી છે અને કાવ્યોનો રસાસ્વાદ માણ્યો છે. આજે આવો આપણે આદરણીય ભારતસિંહ પરમાર સાહેબ સાથે આ વાતની ગોષ્ઠી કરીએ. નમસ્તે ભારતસિંહ પરમાર સાહેબ.
નમસ્તે. નમસ્તે દિલીપભાઈ, નમસ્તે.
આજે આપની સાથે એક વિષય લઈને આવ્યો છું કે આપે લખેલા જે કાવ્યો છે એ વિશે. આપશ્રીને લેખક તરીકે તો મેં ખૂબ વાંચ્યા છે અને એની સાથે રસપ્રદ આપણે ચર્ચાઓ પણ કરી છે, આપના પુસ્તકો પણ માણ્યા છે, આપ સારા કવિ પણ છો અને આપના કાવ્યોમાં હૃદયસ્પર્શી વાત લાગણીઓ વ્યક્ત થયેલી મેં વાંચી છે. એની રચનાઓમાં આપે પ્રકૃતિ, વિરહની વેદનાઓ હોય, સમાજના રિવાજો હોય કે સમાજની સંવેદના હોય કે રાષ્ટ્રપ્રેમ હોય, વિદ્યાર્થી વિશે પણ તો આપે લખ્યું છે અને અનેક વિષયોમાં આપના વિચારો કવિતાના માધ્યમ દ્વારા, કાવ્યના માધ્યમ દ્વારા વ્યક્ત થયા છે એ મેં જાણ્યા છે. આપણા લાગણી સભર આ કાવ્યોમાં બે કાવ્યો મારી નજરે આજે છે ને એ બે કાવ્યો વિશે આજે હું આપની સાથે ચર્ચા કરવા માંગીશ અને આપણા દર્શક મિત્રોને પણ એનો રસાસ્વાદ મળે એ પણ હું આશા અને અપેક્ષાઓ રાખું છું.
જી
સાહેબ, વૃક્ષના પાંદડાની સંવેદનાઓ વ્યક્ત કરતું એક કાવ્ય આપણું છે, સૂકું પાંદડું બોલ્યું.
જી.
બહુ સરસ એમાં વૃક્ષના પાંદડાની વૃક્ષની સંવેદનાઓ આપે જે ભાષામાં વ્યક્ત કરી છે, કંડારી છે, એ ખરેખર અદ્ભુત છે.
હમ
એટલે મને આજે એવી ઈચ્છા થાય છે કે સૂકું પાંદડું બોલ્યું એ વિશે આપણા વિચારો વ્યક્ત કરો.
એક
હમ.
નમસ્કાર દર્શક મિત્રો. દિલીપભાઈ આજે કવિતાના માધ્યમ દ્વારા શું સંદેશો આપી શકાય એની સરસ વાત કરી. દિલીપભાઈ, આપણો જે ભારત દેશ છે, ભારત દેશની સંસ્કૃતિ અને દેશની જે પ્રકૃતિ છે, એ પ્રકૃતિમાંથી ઘણું બધું શીખવાનું, ઘણું બધું વાંચવાનું, ઘણું બધું આચરણ એમાંથી આપણને મળી જાય છે.
જી
ત્યારે અમે તો ગામડામાં રહેનારા, ગામડામાં વૃક્ષો, ખેતરો, શેઢા, તળાવો, નદીઓ, પક્ષીઓ, આ બધામાંથી ઘણું ઘણું શીખવાનું મળે છે. અને આપે પણ મારું કાવ્ય વાંચ્યું હશે ત્યારે સૂકા પાંદડાનો જે સંદેશો છે એ લોકો સુધી પહોંચે, તે સૂકા પાંદડાની જે વેદના છે એ સૂકા પાંદડાની વેદના અને વાચા એ કાવ્ય દ્વારા કેવી રીતે લોકો સુધી પહોંચાડી શકાય એ મારી કવિતામાં મેં એને એ વિચારને નખાયો છે.
જી જી.
તો આપે કહ્યું છે ત્યારે આપણે ઘણા બધા કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમો, સામાજિક કાર્યક્રમો, શૈક્ષણિક કાર્યક્રમો કર્યા, પણ હવે કવિતાને માધ્યમ રાખીને આપણે આગળ એમાં વધીએ તો મને લાગે છે કે દર્શકોને એમાં પણ ઘણો બધો રસ પડશે.
બહુ સરસ જાણવા મળશે.
ત્યારે સૂકું પાંદડું બોલ્યું.
જી.
ઘણાને એમ થાય કે સૂકું પાંદડું શું બોલ્યું હશે, પણ એની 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 વેદના એ કવિ શબ્દોમાં વ્યક્ત કરે છે.
જી.
ભલે એને વાચા નથી, ખળખળ વહેતું જે જળ હોય, પાણી હોય, એ શું કહેવા માંગે છે, દરિયો શું કહેવા માંગે છે, પક્ષીઓનો કલરવ શું કહેવા માંગે છે, એ બધું કવિ એના શબ્દોમાં કંડારે છે. ત્યારે આ કવિતાનું જે શીર્ષક છે સૂકું પાંદડું બોલ્યું, ત્યારે એની વાત કરું તો વહેલી સવારે ઉઠીને હું ફરવા નીકળ્યો.
વાહ.
ખેતરમાં રહી એટલે સવારે ઉઠીને ફરવાનું જ હોય. વહેલી સવારે ઉઠી હું ફરવા નીકળ્યો, ફરતા ફરતા એક વૃક્ષ નીચે આવી ચડ્યો. નીચે પડેલા સૂકા પાંદડા પરથી વટભેર હું ચાલ્યો.
વાહ.
કેવું ચાલ્યો?
વટભેર.
વટભેર ચાલ્યો. નીચે પડેલા સૂકા પાંદડા પરથી વટભેર હું ચાલ્યો. કડ કડ કચડાતું એક પર્ણ બોલ્યું, અરે કોણ છે તું?
વાહ.
સૂકું પાંદડું બોલ્યું, કોણ છે તું? વજનદાર બૂટ પહેરી મને કચડી નાખ્યું અભિમાની.
હા.
વજનદાર બૂટ પહેરી મને કચડું નાખ્યું અભિમાની. હું પણ તારી જેમ વૃક્ષની ટોચે બેઠું હતું બની સોમાની.
વાહ વાહ.
હું પણ એક દિવસ વૃક્ષની ટોચ ઉપર સોમાની બનીને બેઠું હતું, પણ મારો સમય આવ્યો અને હું ખરી પડ્યો. માટે પાંદડું કહે છે આગળ, જરા ધીમેથી મારી ઉપર પગ માંડો મારા ભાઈ, જરા ધીમેથી મારી ઉપર પગ માંડો મારા ભાઈ, આ તો સમય સમયની બલિહારી છે, શીને ઉતાવળ કરો મારા ભાઈ, ધીમા પડો, ધીમા ચાલો.
વાહ.
ખીલે છે કરમાય છે, ઉગશે એ આથમશે. ખીલે છે કરમાય છે અને ઉગશે એ આથમશે, તારે પણ નીચે પડવાનો સમય આવશે.
ફરમાઈશ. વાહ.
આજે લીલું કાલે સૂકું, આજે લીલું કાલે સૂકું, એ તો જીવનની ઘટમાળ. આજે લીલું કાલે સૂકું, એ તો જીવનની ઘટમાળ. મારા પછી તારો વારો, મારા પછી તારો વારો, હવે માનવ ધર્મ સંભાળ.
હા.
માણસને એકદમ લાઈટ થયું, અરે મારી મોટી ભૂલ થઈ. ત્યારે માનવ બોલ્યો, માણસને લાગણી થઈ, પાંદડાની વાચા સાંભળીને, વેદના સાંભળીને માણસ બોલ્યો. માનવ બોલ્યો માફ કરી દો,
હા.
માનવ બોલ્યો માફ કરી દો, સૂકા પાંદડા મને હળવેથી ચાલીશ વગડે મારા, હવેથી હળવેથી ચાલીશ વગડે મારા, નહીં કચડું કદી તને.
વાહ વાહ.
હે પાંદડા મને માફ કરી દે, હવેથી મારા વગડામાં પડેલા પાંદડા ઉપર હું ધીમેથી ચાલીશ, તને નહીં કચડું.
વાહ.
સૂકા પાનની વાત સાચી સમજી ના શક્યો હું માનવી. સૂકા પાંદડાની વાત હવે પછીના જીવનમાં સમજી જવું તો પણ મારા જીવનમાં ઘણા બધા મિત્રોની સાથે સદભાવનું વાતાવરણ બની જાય. પણ હવે સૂકા પાનની વાત સાચી સમજી શક્યો ના હું માનવી, કહે કવિ ક્ષમા માગું હું, કહે કવિ ક્ષમા માગું હું, પીડા પરાઈ મારે જાળવી.
હા. હા.
બીજાની પીડા જાણી જઈએ તો આવી ભૂલ ન થાય, કોઈને દુઃખ ન થાય. માટે આ કવિતામાં પાંદડાનો સંદેશો એટલો જ છે કે પરાઈ પીડા જાણીને જો ડગલું ભરીએ તો મને લાગે છે કે જીવનમાં ઘણા બધા લોકોના દુઃખ દર્દ આપણા વર્તનથી, આપણા વ્યવહારથી, આપણા કાર્યથી દૂર થઈ જાય. ત્યારે પાંદડાનો સંદેશો મને લાગે છે કે દરેક સમજે વિચારે કે એક એક ડગલું બીજાનો વિચાર કરીને જો ભરીએ તો ઘણા બધાને સંતોષ થશે, એવો આ કવિતાનો સાર છે દિલીપભાઈ.
ખૂબ સરસ પાંદડાની એક વેદનાઓ અને સંવેદનાઓ આપે કાવ્ય દ્વારા વ્યક્ત કરી છે અને એક નવી દિશા અને નવો રાહ સમાજને પ્રાપ્ત થશે એમાં કોઈ શ્રદ્ધાને શંકાને કોઈ સ્થાન નથી એવી શ્રદ્ધા છે.
જી હા
અને લીલું અને સૂકું, તડકા છાયા કેરા વર્ષાના વાયા, તો એ કુસુમો કદી ના કરમાયા, એક ભાવગીતમાં લખ્યું છે એમ.
હા હા કદી ના કરો. વાહ,
અને વિશેષ ચર્ચા આપણે પછી કરીશું જ્યારે કાવ્યની બીજી વાતો આવશે ત્યારે. પણ એક વાત મને જરૂર, એક પંક્તિ સાહેબ આ પાંદડા વિશે આવે છે કે પાંદડા ક્યારે હોય કે વૃક્ષ બરાબર ઘટાગોપ હોય અને અંકુર ફૂટતો ફૂટતું એ પાંદડું વટવૃક્ષ બનીને જ્યારે આપણી સમક્ષ આવે ત્યારે લીલું હોય ત્યારે સૂકું પણ થાય, સૂકું પડે ત્યારે ખરી પણ જાય છે, તો કુદરતનો નિયમ છે.
હા
પણ એ શોભા છે ધરતીની. એટલે આપણા આ કાવ્યમાં એક પંક્તિ મને યાદ આવે છે ત્યારે આપની પરવાનગી સાથે વ્યક્ત કરવાની અનુભૂતિ માગું છું કે ધરતીની શોભા છે વૃક્ષ અને પાણી, ધરતીની શોભા છે વૃક્ષ અને પાણી, હોય ઘણા વૃક્ષો તો જીવતર જાણી.
હા વાહ વાહ,
એક સરસ મજાનું એ કાવ્ય આપણું જ્યારે સમય મળશે ત્યારે આપણે વાત કરીશું એ બાબતે. પણ આ ધરતીની શોભા છે, ખરેલા પાંદડાની પણ એક શોભા છે. જ્યારે મંદ મંદ ગતિએ પવન આવતો હોય અને જે ખરેલા પાંદડાઓ છે અને એનું જે રણકાર વાતાવરણમાં ગુંજતો હોય ને એ અદ્ભુત છે. પણ એ આપે ખૂબ સરસ માનવ ધર્મ માટે આ વાત આપણા કાવ્યોમાં વ્યક્ત કરી છે. ખૂબ ખૂબ ધન્યવાદ સાથે આપ હંમેશા આવા કાર્યો, પ્રેરક બળ પૂરું પાડતા કાર્યો ની રચના કરતા રહો એવી પણ આજે પ્રસંગે શુભભાવના વ્યક્ત કરું છું. સાહેબ, એક બીજું કાવ્ય આપનું મેં વાંચ્યું છે કે હું નથી છેતરાયો. બહુ અદ્ભુત વાત આપે એમાં મૂકેલી છે કે ઈમાનદારી સાથે, કર્તવ્ય નિષ્ઠા સાથે એક નિષ્ઠાપૂર્વક સેવા કરી છે સમાજની, જ્યારે કે કુટુંબ સાથે, કુટુંબમાં રહીને, મિત્રો સાથે મિત્રતામાં રહીને આવા અસંખ્ય કાર્યો આપે કર્યા હશે કે સમાજમાં કર્યા હશે.
એક લાગણી સભર આ શબ્દો આ કાવ્યમાં આપણે કંડાર્યા છે ત્યારે હૃદય સ્પર્શી જાય એવું એક કાવ્ય પણ મેં આજે વાંચ્યું છે, હું નથી છેતરાયો. આ વિશે આપના વિચારો મારે જાણવા છે અને દર્શક મિત્રો પણ આ વિચારો સાથે આનંદ મેળવશે એવી મને શ્રદ્ધા છે.
હા હા દિલીપભાઈ, ઘણીવાર આપણે મિત્રોની વચ્ચે, સમાજમાં ક્યાંક ને ક્યાંક
જી
આ વાક્ય તમે સાંભળ્યું હશે કે આજે તો અમે આને છેતર્યો,
હા
અમે તો આજે આને છેતર્યો. ભલે છેતર્યો તમે, કોઈ છેતરાયું હશે તમારાથી, પણ અહીંયા કવિની વેદના, કવિની વાત અને કવિનો વિચાર એવો છે કે હું નથી છેતરાયો.
જી
આ કવિતાનું શીર્ષક છે હું નથી છેતરાયો. ત્યારે એ વિષય ઉપર અહીંયા જે વિચારો જે મૂક્યા છે કવિતામાં, એ વિચારો પણ આપની સમક્ષ કવિતા સ્વરૂપે રજૂ કરું છું.
જી
હું નથી છેતરાયો. નિસ્વાર્થ ભાવે સુખ દુઃખમાં સૌ ભેળા રહ્યા, વિશ્વાસ ભાવે સુખ દુઃખમાં સૌ ભેળા રહ્યા, ગમા અણગમા થયા તોય બધા સાથે રહ્યા. મિત્રોમાં ગમા અણગમા થયા તોય બધા સાથે રહ્યા, હું નથી છેતરાયો. નથી હોતા દોસ્તીના કોઈ દસ્તાવેજ પાકા,
હા
નથી હોતા દોસ્તીના કોઈ દસ્તાવેજ પાકા, વિશ્વાસ વગર બધા કરાર નકામા, વિશ્વાસ વગર બધા કરાર નકામા, હું નથી છેતરાયો. આપણને છેતરી ખુશી મનાવે છે દોસ્તો ઘણા.
હમ
ઘણાને એમ લાગે કે મેં દિલીપભાઈ છેતર્યા, ખુશી મનાવે.
હા
આપણને છેતરી ખુશી મનાવે છે દોસ્તો ઘણા, એક દિવસ સ્વાર્થ માટે કહેવાતા હતા આપણા, હું નથી છેતરાયો. ગર્વ કરીને ભલે કહે, ગર્વ કરીને ભલે કહે અમે બધાને છેતર્યા, ગર્વ કરીને ભલે કહે અમે બધાને છેતર્યા, અમે તો દોસ્તીનો હાથ પકડી દોસ્તોને બેઠા કર્યા, હું નથી છેતરાયો.
ભલે વાહ નથી છેતરાયો.
અમે તો દોસ્તીનો હાથ પકડી દોસ્તોને બેઠા કર્યા, હું નથી છેતરાયો. પકડ્યો હાથ પોતાના ગણી, પકડ્યો હાથ પોતાના ગણી ઉતાર્યા પેલે પાર.
હા
પકડ્યો હાથ પોતાના ગણીને ઉતાર્યા પેલે પાર. પૂર્ણ કર્યું મેં કર્મ મારું, પૂર્ણ કર્યું મેં કર્મ મારું, રાખી ભરોસો અપાર.
હા હા
હું નથી છેતરાયો. મારો હાથ કોઈ પકડે કે ના પકડે, મારો હાથ કોઈ પકડે કે ના પકડે, તોય દોસ્તોને સલામ. પાછું વળી કોઈ જુએ કે ન જુએ, પાછું વળીને કોઈ જુએ કે ન જુએ, તો પણ દોસ્તોને સલામ. હું નથી છેતરાયો. નસીબના બળિયા મહેનત થકી આગળ વધો દોસ્તો, નસીબના બળિયા મહેનત થકી આગળ વધો દોસ્તો. અમારી ઈમાનદારી તો અમર રહેવાની દોસ્તો, અમારી ઈમાનદારી તો અમર રહેવાની દોસ્તો. હું નથી છેતરાયો. દિલીપભાઈ, ઘણા કોકને છેતરીને ખુશી મનાવે કે મેં આજે દિલીપભાઈને છેતર્યા, પણ સજ્જન માણસો, સદગુણી માણસો ક્યારેય કોઈ ભલે છેતર્યા હોય, પણ એ સજ્જન માણસો એને એનું દુઃખ વ્યક્ત નથી કરતા અને જે કામ કરે છે, જે કર્મ કરે છે, એ કર્મ પોતાનું કરે જ રાખે છે. ભલે કોઈ છેતરીને ખુશી મનાવે, પણ આ કવિતાની અંદર કવિનો એ જ સંદેશ છે કે કોઈને છેતરીને ખુશ થવું એમાં ભગવાન પણ રાજી રહેતા નથી, અને કોઈને છેતરવા એ તો અધર્મ છે, એ ધર્મનું કાર્ય નથી. માટે કોઈને છેતરીને ખુશ ન થવું, કોઈને છેતરીને રાજી ન થવું, કારણ કે માણસ માણસને છેતરી શકે છે, માણસ ભગવાનને તો ક્યારેય છેતરી શકતો નથી.
હા.
ભગવાન બધું જુએ છે, બધું જોઈ રહ્યો છે, દેખી રહ્યો છે, એના ચોપડા પણ જમા ઉધાના લખી રહ્યો છે. એટલે ક્યારે દિલીપભાઈ આપણે અને ભગવાન આપણને પણ એવી શક્તિ અને સદબુદ્ધિ આપણે આપણે કોઈને છેતરીને ખુશ ન થઈએ, એવી કવિતાનો આ ભાવાર્થ છે દિલીપભાઈ.
ખૂબ ખૂબ સાહેબ, આપે નિસ્વાર્થ કર્મ વિશેની વાત આમાં આવે છે કે ભાઈ હું કર્મ કરું છું પણ એની ફળની આશા મેં ક્યારેય રાખી નથી.
નથી.
લોકો ભલે કહેતા હોય કે મેં છેતર્યા છે, મારાથી છેતરાયા છે, કે હું છેતરી જાણું છું, પણ જે કર્મ છે, જે નિષ્ઠા છે કામ કરવાની કે કાર્ય કરવાની, અને એમાં માણસ ક્યારેય છેતરાતો નથી. અને ઈશ્વર, આપણે હમણાં વાત કરીએ એમ ઈશ્વરનો ડર રાખીને અને ઈશ્વરની આશીર્વાદ છે કે આ કાર્ય કરવાની આપને તક મળે છે અને ખૂબ સારું આપ લખી શકો છો. હું તો કહું છું કે ઈશ્વરના આશીર્વાદ હોય ને તો આ બધા કાર્યો થઈ શકે. મારે બધું ઘણું બધું લખવું છે, પુસ્તકો ઘણા બધા લખવા છે, ઘણા બધાના એવા વિચાર આવતા હશે, પણ ઈશ્વરની મહેરબાનીને સંનિષ્ઠતા પૂર્વક આપણે આ કાવ્યો, બે કાવ્યો આપણે આપણા દ્વારા માણ્યા છે. અને આશા રાખું છું કે આપની બીજી રચનાઓ જે છે, બે ત્રણ પુસ્તકોની રચનાઓ પણ મેં વાંચી છે, આપના પુસ્તકોમાં કાવ્ય સંગ્રહો પણ મેં વાંચ્યા છે, તો ફરી ક્યારેક આપણે એની વિશે વાત કરીશું. આપે સંપાદિત કરેલા શૌર્ય ગીતો છે અને કાવ્યો પણ છે, સંપાદિત કરેલા કાવ્યોનો સંગ્રહ પણ આપની પાસે છે જ, તો એ વિશે પણ વાત આપણે ફરીવાર કરીશું. આજે દર્શક મિત્રો આટલું બસ, અને આદરણીય ભારતસિંહ પરમાર સાહેબના બે કાવ્યોનો રસાસ્વાદ આપણે માણ્યો. આશા રાખું છું કે આ કાવ્યો આપણને ગમ્યા હશે અને એનું ચિંતન મનન મનોમંથન કરી અને સાહેબને એવી શક્તિ ઈશ્વર આપે એવી આ પ્રાર્થના સાથે આજના સમયમાં આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્તે.